કાળઝાળ ગરમીને કારણે આ વર્ષે રેકોર્ડ બ્રેક એસીના વેચાણનો અંદાજ છે. અમદાવાદ શહેરમાં વિવિધ કંપનીના એસીના વેચાણમાં ચાલીસ ટકા સુધીનો વધારો થયો છે. ઇન્વર્ટર એસી ઉપરાંત વીજ વપરાશ ઓછો થાય અને લાઇટ બિલ ઓછું આવે તેવા એસીની આ વર્ષે ડિમાન્ડ વધી છે. ગ્રાહકોને આકર્ષવા માટે વેપારીઓ અલગ અલગ ઓફર્સ અને ડિસ્કાઉન્ટ પણ આપી રહ્યા છે. કેટલાક વેપારીઓ તો જૂના એસીના બદલામાં નવા એસીની ઓફર પણ આપી રહ્યા છે.
ને એસીનું માર્કેટ હું ગઈ સાલ સૌથી વધારે હતું, એના કરતાં પણ વીસથી પચીસ ટકા ગ્રોથ હું માની રહ્યો છું. હવે લોકોને અફોર્ડેબલ એસી પણ મળે છે. દોઢ ટનના થ્રી સ્ટાર સૌથી વધારે વેચાય છે. જેના ત્યાં વપરાશ વધારે હોય એ ફોર સ્ટાર અને ફાઇવ સ્ટાર લઈ રહ્યા છે. સૌથી વધુ ડિમાન્ડ વધી છે, જેમાં ત્રણસો ટકા ગ્રોથ છે હોલના અને ડ્રોઈંગ રૂમના એસી. લોકોના બેડરૂમમાં હતા, હોલના ડ્રોઈંગ રૂમમાં નહોતા, એટલે બે ટનનું એસીનો ડિમાન્ડ દસ ગણી વધી છે, જે મારા માટે પણ સરપ્રાઈઝ છે.
એસીમાં તો અત્યારે ફૂલ જરૂર છે, કારણ કે બહારનું temperature forty two forty three degree છે, એટલે એસી વગર તો એક મિનિટ રહેવાતું નથી, એટલે એસીની તો જરૂરિયાત છે જ. અને જૂનું એસી એવું છે કે અત્યારે એનું કન્ઝપ્શન બહુ જ આવે છે અને અત્યારના ઇન્વર્ટર ટેકનોલોજી આવી ગયા છે અને એના કારણે આપણે કન્ઝપ્શનમાં બહુ જ એ થાય છે અને કમ્ફર્ટ લેવલ કુલિંગ મળે છે એટલા માટે, અને ટોટલી કોપર આવે છે, એટલે એસી તો લેવું બહુ જરૂરી થઈ ગયું છે. પહેલાં આપણે કેવું હતું, બેડરૂમમાં લગાવતા હતા, પછી નેક્સ્ટ બેડરૂમમાં, પછી ચિલ્ડ્રન રૂમમાં, હવે તો હોલમાં બી એસી વગર નથી ચાલતું. એટલે A C is a very important things થઈ ગઈ છે આપણા માટે, એટલે એસી તો નેસેસરી છે જ અને લેવું જ જોઈએ એમ.